હું મારા રોડ માથે બેઠો હાલ ને તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડ આવી તને હું કાઢી દેવી તું આવે

તારા ની તારી દેવી તારી દેવી પેટ્રોલવાય નહીં તારો માતા એમ નઈ તે માતાજી તારા લીંડા નીકળી ગયા પૂછી નામ બોલે લખતો છોકરા માંગડા વાળા તારો નામ તને દેવી દેખાડવી કોટડા ની પોલીસ તને દેખાડવી તારો નામ દે મારું નામ બોઘા ભાઈ ભાઈ આખો નામ બોલ

દેવી તને પોગી ગયેલો છે મને તારી દેવી ભલે મારો કરી લે તું તું તારી દેવી ને મોકલ બાકી હરામી ના તું ફોન નો કરે તું તો મારો ભાઈ તું હમણાં સુધરો મન સુ તો આજ તને દેવી નો પાડો પકડા તું જો આજ આજ તને દેવી નો બોકડો નો કરાવ તો મને હાથ જેની આવે એની તું ટીકા કરે ને જેની આ મોબાઈલ નંબર રાખીને હમણાં તું જો હું વાયરલ કરું હમણાં તને મેલડી વાળા પુકવાના ને બોલી ઓનલાઈન મેલડી આવે ઈ તારા લીડા કડવી ના કે બેયના ફોન બઈન થવાના છે જોજે અલ્યા બેયના હા બેયના તારો ને તારો અલ્યા ભઈ આવડાનો શું નામ ભેસા સુરનો ઓ નેહુરનો અલ્યા હ હા લડી લઈ વાપસ કરું